લેરા જે આવે એ.
તો જય માતાજી દોસ્તો, બધા મજામાં છો? અત્યારે હું મારા ઘરે છું અને વરસાદનો ટાઈમ છે અને વરસાદ પણ થોડો થોડો આવે છે અને નુકસાન પણ થઈ છે. અમારી ખેતીમાં પલોટ ડૂબી ગયા છે અને પાણી પણ ભરાઈ ગયું છે આખું તળાવ. અને વરસાદ ના પડે તો પણ નુકસાન છે, કેમ કે ખેતી બીજી થાય ના, અને પડે તોય નુકસાન છે. તો દોસ્તો, તમે ઇન્સ્ટાગ્રામમાં મને સાથ આપ્યો છે તેટલો મને યુટ્યુબમાં પણ આપો કે મારા ફોલોવર સો કે પૂરા થઈ જાય. અત્યારે તો લગભગ યુટ્યુબમાં સાઠ હજાર ફોલોવર છે, એટલા મારા યુટ્યુબ કે યુટ્યુબમાં થઈ જશે તો સિલ્વર પ્લે બટન આવી જશે. તો વિનંતી કરું છું કે મને એક વખતના માટે ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરે છે તેવો મને યુટ્યુબમાં પણ કરો, સાથ આપો કે મારી પણ જિંદગી બદલાય. કેમ કે હવે ઘરે છે ને એમ સાવ હેલું લાગે છે કે ઘરની તકલીફો બધી જોઈને મને એમ અજીબ લાગે છે કંઈક કરવું છે એમ. પણ એ તમે બધા સાથ સપોર્ટ આપો તો મારા યુટ્યુબમાં ફોલોવર વધી જાય અને તેથી હું આગળ વધુ એવી વિનંતી કરું છું. અને ફેસ ફેસબુકમાં પણ લગભગ કેટલા ફોલોવર, ચાર લાખ ફોલોવર થઈ ગયા છે, પણ ફેસબુકમાં હાલ થોડું ડીમ હેડે છે. થાક લાગ્યો છે. તો અત્યારે હું ઘરે છું, જોઈ શકો છો આ મારું ઘર છે. તો અત્યારે હું મારા ઘરે છું. તો હવે વિચાર કરું છું કે એવું તો હું શું કરું એમ, એના કરતે તો હું બીજું કરું એમ વિચાર થાય છે. પણ એક વિચાર એમ કહે છે કે જેટલા ઇન્સ્ટાગ્રામમાં ફેન ફોલોવર છે એટલા યુટ્યુબમાં સાથ આપી દીધો હોત તો સારું હોત, કે કેમ કે જિંદગી બદલાય થોડી. નકર ઘરના લોકોને જોઈને અજીબ લાગે છે કે કંઈક કરવાનું કે કંઈક ના કરવાનું એ ખબર નથી પડતી. કેમ કે હાલ તો પૈસા પૈસા જ જોવે, પૈસાથી જ બધું કામ થાય એમ છે. અને કોક તો મને શું કહે છે ખબર, મોચા ઉપર ઊંઘેલી છે ને ઊંઘે ઊંઘે કમ્પ્લીટ વાત કરે એમ. પણ શું કરું, ટેન્શન છે મગજમાં. ટેન તો તમે બધા મજામાં છો ભાઈઓ? તો હું તો બહુ તકલીફમાં છું, તો તમે મને ખાલી સપોર્ટ કરો યુટ્યુબમાં, ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં. વન મિલિયન થઈ જાય ફોલોવર એવી ભગવાનને દુઆ કરું છું કે તમારો પ્યાર સપોર્ટ બન્યા રહે. તો જિંદગીમાં તો કંઈક કરવું જરૂરી છે, કેમ કે ઘરે બેઠા બેઠા કોઈનો રોટલો કંઈ ખવાય એમ નથી, નક બધા બોલે. ખેતી કામ કરવી પડે, બીજું બધું પણ કામ કરવું પડે, અમે પણ કરીએ છીએ. તો અત્યારે હવે બાય બાય, મળીશું.